પોરબંદરના બરડા પંથકમાં મોઢવાડા ગામે બે સદી જૂના વેર ઝેરનો અંત આવ્યો. પોરબંદરના બરડા પંથકમાં મોઢવાડા ગામે બે સદી જૂના વેર ઝેરનો અંત આવ્યો છે અને જેમાં લીરબાઈ માતાજીના સાનિધ્યમાં બંને પરિવારોએ એકબીજાને ભેટી સાથે દૂધ પી વેરનો અંત કર્યો હતો. મોઢવાડા ગામે તારીખ ચૌદ બાર બે હજાર છના રોજ રાત્રે બનાવ બન્યો હતો, જેમાં મોઢવાડા ગામના જીવાભાઈ માલદેભાઈ મોઢવાડિયાના પુત્ર લખુભાઈનું મર્ડર થયું હતું. તેમાં મુખ્ય આરોપી તરીકે મોઢવાડા ગામના વણઘા લીલા મોઢવાડિયાનું નામ ખુલ્યું હતું અને કહેવાય છે કે એક સમયે જીવાભાઈ અને વણઘાભાઈ બંને સારા મિત્રો હતા, પરંતુ આ બનાવ બનતા બંને પરિવારો વચ્ચે વેરના બીજ રોપાયા અને વણઘાભાઈ તથા તેમના કુટુંબીઓને જેલમાં જવાનો વારો આવ્યો અને થોડા સમય પહેલા વણઘાભાઈ સજા પૂરી કરી તેમના વતન મોઢવાડા આવ્યા હતા. આ મામલે થોડા સમય પહેલા મહેર શક્તિ સેનાના પ્રમુખ કરશનભાઈ ઓડેદરા, બખરલા ગામના યુવા સરપંચ અરસીભાઈ ખૂટી તેમજ મહેર શક્તિ સેનાના સદસ્યો દ્વારા બંને પરિવારો વચ્ચે સમાધાન થાય તેવા પ્રયાસો હાથ ધર્યા હતા. જેમાં પોરબંદરના પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, તેમના હાલના ધારાસભ્ય અને મોઢવાડા ગામના વતની અર્જુનભાઈ મોઢવાડિયા તેમજ રામદેવભાઈ મોઢવાડિયા સહિતનાઓએ આ યુવાનોને સમાધાન કરવા માટે મંતવ્ય રજૂ કર્યું હતું, જેમાં આગેવાનોએ સાથ આપવા તૈયારી બતાવી હતી. ત્યારે યુવાનોએ આ બંને પરિવારોને મળી સમાધાન કરવા માટે ખૂબ જ જહેમત ઉઠાવી મનાવી લીધા હતા. જેથી આજે મોઢવાડા ગામે સવારે મોઢવાડા ગામ લીરબાઈ માતાજીના સાનિધ્યમાં આ કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો, જેમાં વણઘા લીલા મોઢવાડિયા તેમજ તેમના કુટુંબીઓ હાજર રહ્યા અને સામે પક્ષે જીવાભાઈ માલદેભાઈ મોઢવાડિયા તે પણ તેમના કુટુંબીઓ તેમજ પરિવાર સાથે હાજર રહ્યા હતા. આ તકે બાબુભાઈ બોખીરિયાએ વણઘાભાઈને સાલ ઓઢાડી સન્માન કર્યા હતા અને અર્જુનભાઈ મોઢવાડિયાએ જીવાભાઈને સાલ ઓઢાડી સન્માન કર્યું હતું. આ પ્રસંગે યુકે લેસ્ટર મહેર સમાજના પ્રમુખ અને મોઢવાડાના વતની લાખણસિંહભાઈ મોઢવાડિયા, મહેર શક્તિ સેનાના પ્રમુખ કરસનભાઈ ઓડેદરા અને મહેર સમાજના અગ્રણી રાણાભાઈ ઓડેદરા ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, બગવદર. વધુ સમાચાર જોવા માટે Siddharth News પેજને ફોલો કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
આજરોજ મા આદ્યાશક્તિ લીરબાઈમાં એના સાનિધ્યમાં મોઢવાડા ગામે ખૂબ મોટું કાર્ય, જેને આપણે યજ્ઞ કહી શકાય એવું થયું છે. વર્ષોથી જે બે પરિવારમાં કંઈક નાની મોટી અણસમજાઈના કારણે જે વેરઝેર ચાલતા હતા, એનું અમારા આ વિસ્તારના ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા અને પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી બાબુભાઈ બોખરિયાના માર્ગદર્શન હેઠળ અને એમના સહકારથી અમારા માર્ગદર્શક શ્રી હર્ષિભાઈ અને પ્રિન્સિપાલ નવઘણભાઈ મોઢવાડિયા આમના નિમિત્ત બીના અને આ બંને પરિવાર આદરણીય શ્રી જીવાભાઈ મોઢવાડિયા અને આદરણીય શ્રી વણઘાભાઈ મોઢવાડિયા, આ બંને પરિવારે ખૂબ વિશાળ દિલ રાખી અને માત્ર પોરબંદર અથવા મેર સમાજ નહીં પરંતુ આખા ગુજરાતના સર્વ સમાજને એક ઉદાહરણ પૂરું પાડ્યું છે કે અંદરો અંદર વેરઝેર અથવા આ પરિવારમાં તો અંદરો અંદર ખૂન ખરાબા પણ થયા હતા, છતાં જો આ બે એક ભાણે બેઠા હોય અને સાથે બેસીને દૂધ પીધા હોય તો આજે એક એવો સમય આવ્યો છે કે આજે સૌ સંપીને રહીએ, ગુજરાતમાં ખૂબ શાંતિ રહીએ. અને આ બે પરિવારે આ એક સૌથી મોટું ઉદાહરણ પૂરું પાડ્યું છે કે આના પૂર્વજોના ગુણ કહેવાય કે આજે આ પરિવારે આ સ્વીકાર્યું, મોટું મન રાખી અને ભેગા બેહીને આ દૂધ પીધા. એટલે આ સમસ્ત મેર સમાજ આ બંને પરિવારને ધન્યવાદ આપે છે. ખાસ કરીને સમસ્ત મોઢવાડા ગામ અને મા લીરબાઈ સમિતિ આમને પણ ધન્યવાદ આપે છે કે આવા કામમાં અમને બધાને સહભાગી બન્યા છે. આભાર.